ચાલો, આજે એક એવી ઘટના વિશે વાત કરીએ જે ખરેખર આપણને વિચારતા કરી દે. એક ઉચ્ચ શિક્ષિત પ્રોફેશનલ, ડિલોઇટ જેવી મોટી કંપનીમાં સિનિયર કન્સલ્ટન્ટ, અને એના પર આરોપ છે દેશભરમાં બોમ્બની ખોટી ધમકીઓ મોકલવાનો.
હા, આ રેની જોશિલ્ડાનો જે કેસ છે એ ખરેખર ચોંકાવનારો છે.
આજે આપણે આ જ કેસની થોડી ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું. આમાં વ્યક્તિગત આવેશ છે, ટેકનોલોજી છે અને મોટા પાયે ભય ફેલાવવાની કોશિશ, બધું ભેગું છે.
બરાબર. અને આપણી આ વાતચીત મુખ્યત્વે મીડિયા રિપોર્ટ્સ અને જે તપાસની વિગતો બહાર આવી છે એના પર આધારિત છે.
તો ચાલો શરૂ કરીએ. મૂળ ઘટના શું છે? કોણ છે આ રેની જોશિલ્ડા?
રેની જોશિલ્ડા ચેન્નઈમાં રહે છે અને ડિલોઇટમાં સિનિયર કન્સલ્ટન્ટ તરીકે કામ કરતી હતી. તેની અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે.
શેના માટે?
આરોપ છે કે એણે 20થી પણ વધુ ખોટા બોમ્બ ધમકીના ઈમેલ્સ મોકલ્યા હતા.
20થી વધુ? અને ક્યાં ક્યાં?
આ કોઈ એકાદ શહેરની વાત નથી. ભારતના લગભગ 12 રાજ્યોમાં એણે આ ઈમેલ્સ મોકલ્યા હતા. ટાર્ગેટ કરી હતી, જેમ કે Geneva Liberal School, BJ Medical College અને સાથે નરેન્દ્ર મોદી સ્ટેડિયમને પણ ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો.
એટલે કે શૈક્ષણિક સંસ્થાઓ, જાહેર સ્થળો. પણ આટલું બધું શા માટે? શું કારણ હોઈ શકે?
અને અહીંયા જ આ કેસ થોડો અજીબ બને છે. જે કથિત હેતુ સામે આવ્યો છે ને, એ ખરેખર આશ્ચર્ય પમાડે એવો છે. તપાસ એવું કહે છે કે રેનીને દિવિજ પ્રભાકર નામના એક વ્યક્તિ પ્રત્યે એકતરફી પ્રેમ હતો, અથવા કહો કે જુસ્સો હતો.
એકતરફી પ્રેમ?
હા. અને જ્યારે એ વ્યક્તિ, દિવિજ પ્રભાકરે, ફેબ્રુઆરી 2025માં બીજી કોઈ છોકરી સાથે લગ્ન કરી લીધા, ત્યારે એવું મનાય છે કે આ બધી ઘટનાઓ શરૂ થઈ.
ઓ, એટલે આ બધું ઈર્ષ્યા અને બદલો લેવાની ભાવનાથી થયું હોય એવું?
પ્રાથમિક દૃષ્ટિએ તો એવું જ લાગે છે. કદાચ દિવિજને ફસાવવાનો કે બદનામ કરવાનો ઈરાદો હોઈ શકે. વ્યક્તિગત વેરભાવ આટલા મોટા ગુના તરફ દોરી જાય એ ખરેખર ચિંતાજનક છે.
ખરું. પણ એક મિનિટ, જો આટલા બધા ઈમેલ્સ મોકલ્યા 12 રાજ્યોમાં, તો એ શરૂઆતમાં પકડાઈ કેમ નહીં? એણે પોતાની ઓળખ કેવી રીતે છુપાવી?
હા, એણે ટેકનોલોજીનો બહુ ચાલાકીથી ગેરઉપયોગ કર્યો. પોતાની ઓળખ છુપાવવા માટે એણે VPN વાપર્યો, એટલે કે વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્ક.
અચ્છા, પેલું જે આઈપી એડ્રેસ ને લોકેશન છુપાવે.
બરાબર, એ જ. અને એટલું જ નહીં, એણે ડાર્ક વેબનો પણ ઉપયોગ કર્યો, ઇન્ટરનેટનો એ ભાગ જ્યાં ઓળખ ગુપ્ત રાખી શકાય. સાથે સાથે વર્ચ્યુઅલ ફોન નંબર્સ પણ વાપર્યા, જેથી એને ટ્રેસ કરવી બહુ મુશ્કેલ બને.
બાપરે.
આ તો પૂરી તૈયારી હતી.
અને હા, એથી પણ વધારે, તપાસને ભટકાવવા માટે અમુક ઈમેલ્સમાં એણે પેલો દિવિજની લખવાની જે સ્ટાઇલ હતી એની નકલ કરવાનો પણ પ્રયત્ન કર્યો.
શું વાત છે! મતલબ આ બધું એકદમ પ્લાન કરીને, સમજી વિચારીને કરેલું લાગી રહ્યું છે.
હા, ચોક્કસપણે.
તો પછી આટલી બધી સાવચેતી રાખી તો પોલીસ એના સુધી પહોંચી કઈ રીતે? તપાસ કેવી રીતે થઈ?
જો, પહેલી ધમકી 3 જૂન 2025ના રોજ મળી હતી અમદાવાદની જીનીવા લિબરલ સ્કૂલને. એટલે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે તરત તપાસ શરૂ કરી. એમણે ડિજિટલ ફોરેન્સિક્સની મદદ લીધી.
Digital forensics.
હા, ઈમેલ્સ ક્યાંથી આવ્યા, એના મૂળ સ્ત્રોત, આઈપી એડ્રેસ, બીજા ડિજિટલ પુરાવા, આ બધું એનાલિસિસ કર્યું. આ એક જટિલ પ્રક્રિયા હતી, પણ એના દ્વારા જ તેઓ ઈમેલના પગેરું દબાવતા દબાવતા અમદાવાદથી છેક ચેન્નઈ સુધી પહોંચ્યા.
ઓહ, અચ્છા. એટલે ચેન્નઈમાં એના ઘરેથી ધરપકડ થઈ.
હા, આખરે એપ્રિલ મહિનામાં, ચોક્કસ તારીખ કદાચ સ્પષ્ટ નથી, પણ ધરપકડ થઈ એ મહત્વનું છે. એની ચેન્નઈના ઘરેથી ધરપકડ કરવામાં આવી. લેપટોપ, મોબાઈલ ફોન, બીજા ડિજિટલ સાધનો, કેટલાક કાગળો, એ બધું પુરાવા તરીકે જપ્ત કર્યું છે.
અને શું આમાં બીજું કોઈ સામેલ હતું? એની તપાસ ચાલી રહી છે?
હા, એ દિશામાં પણ તપાસ ચાલુ છે કે આ કૃત્યમાં એ એકલી હતી કે કોઈ બીજું પણ મદદ કરતું હતું. આ કેસમાં અમદાવાદ અને ચેન્નઈ પોલીસ વચ્ચેનું સંકલન પણ નોંધપાત્ર રહ્યું.
ખરેખર. હવે જો આપણે આ કેસને થોડા મોટા પરિપ્રેક્ષ્યમાં જોઈએ તો આનાથી શું મુદ્દા ઊભા થાય છે?
બહુ મહત્વના મુદ્દાઓ છે. પહેલું અને સૌથી સ્પષ્ટ તો એ છે કે કેવી રીતે વ્યક્તિગત વેર વાળવા માટે કે કોઈ જુસ્સામાં આવીને ટેકનોલોજીનો દુરુપયોગ થઈ શકે છે, અને એ પણ એવા સ્તરે કે જેનાથી જાહેર સલામતી જોખમમાં મુકાય. ડિજિટલ યુગમાં ગુનાખોરીનું સ્વરૂપ કેટલું બદલાઈ ગયું છે એ આ બતાવે છે.
બરાબર. અને બીજું?
બીજું, આ કેસ એ પણ દર્શાવે છે કે સાયબર ક્રાઇમની તપાસમાં અલગ અલગ રાજ્યોની પોલીસ વચ્ચે સંકલન કેટલું જરૂરી છે, અને અહીં એ સફળ રહ્યું. આ એક સારી બાબત છે. પણ સાથે સાથે એ પણ વિચારવું પડે કે આવા આંતરરાજ્ય સાયબર ગુનાઓનો સામનો કરવા માટે આપણી રાજ્ય સ્તરની એજન્સીઓ વચ્ચે હજુ વધારે સારા સંકલનની જરૂર છે કે કેમ.
ખરેખર, એક વ્યક્તિ આટલા મોટા પાયે ડર ફેલાવે અને એ પણ ટેકનોલોજીનો ઉપયોગ કરીને, આ ખરેખર ચિંતા કરાવે તેવી વાત છે. તો આ બધાનો નિષ્કર્ષ શું? શું શીખવા જેવું છે આમાંથી?
જુઓ, એક તો સ્પષ્ટ છે કે આપણને વધુ મજબૂત સાયબર સુરક્ષાની જરૂર છે અને સામાન્ય લોકોમાં પણ ડિજિટલ સાક્ષરતા વધારવી ખૂબ જ જરૂરી છે. પણ એનાથી પણ આગળ વધીને જોઈએ તો આ કેસ એ બતાવે છે કે આજના ગુનાઓમાં માનવીય ભાવનાઓ, પ્રેમ, ઈર્ષ્યા, બદલો અને ટેકનોલોજીનું કેવું જટિલ અને ક્યારેક વિસ્ફોટક મિશ્રણ થઈ શકે છે.
ટેકનોલોજી તો ખાલી એક સાધન છે.
બરાબર. એનો ઉપયોગ કરનારની નિયત જ બધું નક્કી કરે છે.
અને અંતે એક સવાલ મનમાં આવે છે. આપણે ટેકનિકલ અને કાયદાકીય પાસાઓની વાત તો કરી, પણ આ કેસ એના વિશે શું કહે છે કે ડિજિટલ યુગમાં જ્યારે કોઈ વ્યક્તિ આવા તીવ્ર વ્યક્તિગત આઘાતમાંથી કે નકારાત્મક ભાવનાઓમાંથી પસાર થતી હોય ત્યારે એ કેવા દબાણમાં આવી શકે છે અને કેવા આત્યંતિક પગલાં ભરી શકે છે? આ પણ એક વિચારવા જેવો મુદ્દો છે, ખરું ને?
ચોક્કસપણે. માનસિક સ્વાસ્થ્ય અને ડિજિટલ વર્તણૂક વચ્ચેનો સંબંધ પણ અહીં જોવા જેવો છે. તેના પર ખરેખર મનન કરવું જરૂરી છે.